Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. અત્યારમાં બહાર જઈએ.
હમ ગાડી સર્વિસમાં મૂકવા ગયો તો.
ઠીક.
હમ
એ થોડા થોડા દિવસે મૂકવી પડે.
મૂકવી જ પડે ને બા. ઓઇલ, પાણી બધું ચેન્જ કરવાનું હોય, એર ફિલ્ટર.
ફરતી બહુ હોય એટલે જોઈએ જ.
હમ
પછી હેરાન થવું એના કરતા.
હા, ફુદીનો આવ્યો, શું કરવું ફુદીનાનું?
તો હવે એ રિયાને ખબર શી કરવું એ.
હમ
જય ઓમ જય ઓમ મા જગદંબે એ કાળી કાતા દુર્ગા કાળી શ્યામા મેરા.
હા, ચકી બેન આવી ગયા છે. આજે ચાય નથી પીધી, નાસ્તોય નથી કર્યો.
લે.
કામ ચાલુ છે.
અત્યારે એમ કર્યું.
રાતે પછી ઘરે આવીને પાછું ખાધું મેં, એટલે પછી મજા નહોતી આવતી, એટલે શરીરને આરામ દેવો પડે ને.
હા, હું રાતે જમી જ નહોતી.
એમ એટલે પેટીસ વધી હતી.
આઈસ્ક્રીમ. હા, મેં ખાધી જ નહોતી.
પેટીસ મેં એવું કેમ આટલી બધી વધી એ ન સમજાણું.
ભૂખ લાગી હતી એટલે મગાવી હતી, પણ પેટમાં પછી એકદમ એસિડિટી ઉપડી ગઈ હતી, બહુ જ એસિડિટી ચાલુ હતી. દવા લીધી તો ન મટી, પછી ન જઈને આઈસ્ક્રીમ ખાઈ લીધું, સુઈ ગઈ. વહેલી પડે હવારે.
નોર્મલ લીંબુ પાણી છે.
તૈયાર થઈ ગયું.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના સાડા અગિયાર અને બસ મારું કામ પતાવી લો ફટાફટ, પછી આજ બજારમાં કામ છે. હમ દાળ તો ભાઈ એવી વાલી, એવી વાલી દાળ.
દાળ તો વાલી જ હોય ને.
હમ સૂકી ભાજી, દાળ, ભાત, રોટલી.
હા.
પરફેક્ટ.
પરફેક્ટ.
રેડી. હમ
મજા આવી જાય.
હમ સરસ. જો આ પેલા મેઇન એરિયા કેવો હતો, આ પ્રહલાદ પ્લોટ, પાછળ ઓલી બાજુ જયરાજ પ્લોટ, આ બાજુ પ્રહલાદ પ્લોટ. ત્યાં જૂનું ને જાણીતું આ રાજ મંદિર. લઈ લો તો.
કેક આવશે, મને આઈડિયા જ નથી.
જમીને આટલું બધું કેમ ફાવે?
નહીં જ હાલે. મને એમ કે પાણી જેવી આવશે આમ થોડીક લચ્છી પતલી, આ તો દહીં જ આવી ગયું એમ. કયો સારો લાગે છે બેમાં?
ઓલો પેલા પહેર્યો તો એ. અમે આવ્યા છીએ અત્યારે કેટલા વાગ્યાના? કેટલા વાગ્યા અત્યારે? પોણા છ.
ઓલા ભાઈ ના પાડવાની છે, લાવો લાવો.
મેં પાડી દીધી, પાડી દીધી મેં.
પાડી દીધી, thank you.
અમારું કામ બધું પરફેક્ટ જ જોઈએ, પરફેક્ટ. કેટલા વાગે આવ્યા હતા આપણે અહીંયા?
આપણે અઢી
અઢી વાગ્યા સમથિંગ આવ્યા.
અઢી વાગ્યાના.
આસપાસ નીકળ્યા હશે. ઘરેથી તો વહેલા નીકળ્યા હતા લગભગ આપણે.
અહીંયા અઢી વાગે આવ્યા ને
હમ.
આ તમે પહેરી શકો.
એમ.
આ વાંગડી છે ને, લેડીઝ જેન્ટ્સ
તો એવું જ લેવું છે હવે.
એને મને હમણાં બતાવ્યું, મારે એવું જોતું જ નથી શેરિંગ વાળું.
બે પહેરી શકે. મેં ઓલો ટીફની ચેન દેખાડ્યો એ મસ્ત હતો, પણ હવે એ ગમ્યો નહીં.
ના ગયું.
એક બાજુથી હોનાના ભાવ વધતા જાય છે અને આ બધા હોનાની ખરીદી કરવા નીકળ્યા છે.
હવે મને ન બોલાવો. હમણાં એને પોતે બ્રેસલેટ લઈને મૂકી દીધું છે ને સાઈડમાં, એટલે કે છે મને બ્રેસલેટ લીધું આનંદે. આનંદે લીધું બ્રેસલેટ. હમણાં મને કહેતા હતા ને સોનાના ભાવ ને, પણ એને આ ગમતો હતું ઘણા ટાઈમથી, કહેતા હતા કે મારે લેવું છે, તો આજે મેળ આવી ગયો છે. આ છે એનો બ્રેસલેટ રોઝ ગોલ્ડનું,
અને ઓલી ડિઝાઇન અત્યારે છે, પણ એ મને ખાલી ઉપરથી ખોટી ખોટી ડિઝાઇન હતી. ઓલી કઈ કહેવાય એને ભાઈ?
રોડિયમ
અરે કાર્ટિયર.
કાર્ટિયર
કાર્ટિયર
ફોરેનમાં અત્યારે ફૂલ
ટ્રેન્ડી.
ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ છે. અહીંયા જરાક મોટું તો આવવા દે.
એક મિનિટ, બ્રેસલેટ જ બતાવી દઉં પેલા. આ પણ આ હથેળી કેમ આટલી બધી લાલ થઈ ગઈ?
પૈસા અત્યારે એટલા દીધા, લાલ લાલ થઈ ગયું છે બધું.
ખુશ કેટલા દિવસે તમને ગમતું મળ્યું. હમ.
એક છે ને એક છે ને આ ચેઇન છે અગિયાર.
આ ભાઈ સૌથી લીધું કેટલું જોઈને.
ફરીથી બોલો તો બ્લર હતું.
ભાઈએ જે સૌથી પહેલા બતાવ્યું હતું ને મોંઘા મોંઘું, એ જોઈ ગામ આખાના બીજા બધા જોઈ લીધા, પછી છેલ્લે એ જ લીધું.
ઈ જ લીધું. અમને કોહિનૂર પેલા જ ગમી ગયો તો.
પેલું બતાવ્યું હતું, કોહિનૂર બતાવી દીધો પેલા. અહીંથી ખરીદી થઈ છે શ્રી પ્રભુ કૃપા જ્વેલર્સ. હમ. સાંજ પડી ગઈ ને ગાડી સર્વિસમાં મૂકી હતી આજે, તો એ ફાઇનલી અત્યારે સાંજે લેવા આવ્યો છું. ગાડી થઈ ગઈ છે સર્વિસ.
હા.
એ રોજ શીખડાવો, રોજ ગોતી.
જો.
હા, એટલા જ છે. વાહ, એટલા.
ને
સરસ છે.
કેટલા ટાઈમે કંઈક કર્યું ખરીદી.
સરસ.
હમ.
માતાજીને પગે લાગી લ્યો.
ઓકે.
નવું વર્ષ, નવું આજ નવરત નોરતા ચાલુ છે નાના.
કેવું છે બાત?
મસ્ત છે.
હમ.
હરખું બતાવ્યું?
બતાવ્યું.
અરખું બતાવી દો હજી લ્યો.
સરખું જ જોયું મેં. ભગવાન તમને હજી ખૂબ તમારી પાસે આવી સંપત્તિ ભેગી થાય.
હમ.
હા, હું તો કેટલા ટાઈમથી એને ઈચ્છા હતી લેવાની.
તો
સરસ.
બાપુજીને બતાવી દઉં.
લોટ બાંધો ભાખરીનો હવે ઉતારીશ.
ભૂખ લાગી છે મને તો.
ચાલુ છે.
મને. હાલો
સાચી.
એ અહીંયા તો પ્રોગ્રામ ચાલુ છે.
જેવો તમને કંઈક બતાવે એમ. રોઝ ગોલ્ડ,
એટલે
અલગ પ્રકારનું સોનું એમ.
ટૂંકમાં આ પીળાની જગ્યાએ આ આ કલર હોય.
આવો કોપર.
હમ સારું, જો ડિઝાઇન સારી છે.
આ નવીન છે એકદમ, જો અંદર એ જારી જારી.
હમ છે લેટેસ્ટ બધું.
એ પેલું આજ બતાવ્યું હતું, પછી એને કેટલાય બતાવ્યા, ગઈમાં જ નહીં. પેલું એને કીધું હતું હારા મારું તમને બતાવું, બીજા આવતા હતા.
હમ
આ કે આપણું છે મેઇન. એ ભાઈ આ જોયા પછી બીજા ગઈમાં જ નહીં.
પછી આમાં ગેરંટીને બધું છે ને?
આમાં ગેરંટી થોડી હોય, પાકું બિલ જ હોય ને ટૂંકમાં.
પાકું બિલ.
ગેરંટી શું હોય?
હા બસ,
આ થોડું કે બગડે, આ તો વેચવા જાવ તો એ પૂરા ભાવ જ આવવાના હોય જે હાલતા હોય. હમ.
સારું લ્યો.
કયો વાર છે?
ગુરુ શુક્ર
પહેરાવી દે, પહેરાવી
શુક્ર પહેરેલું જ હતું, અહીં આવીને કાઢ્યું.
શુક્ર.
ત્યાં દુકાનમાં જ પહેરી લીધું હતું.
એમાં હું
હમ
સારા કામમાં મુહૂર્ત હોય, જોવાનું ન હોય હોય નહીં.
હોય જ નહીં.
હમ
મસ્ત લાગે છે ને?
એટલા છે, ફર્સ્ટ ક્લાસ છે.
હમ
એમ કેટલા દિવસથી શોખ હતો આવું લેવાનો લેવાનો, આજે લેવાનું.
કાંઈ વાંધો નહીં, થઈ ગયો ને શોખ પૂરો.
હમ
હમ
બહુ એટલા છે, લેટેસ્ટ છે ડિઝાઇન. હું પહેરતો પેલા ઓલી જાડી ઓલી પેડે લકી પેલા પહેરતો.
લકી. હમ ધીમે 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 ધીમે.
ધીમે ન હોય, તમારે ચમચો ફાસ્ટ પહેરાવવાનો હોય હવે.
હા, મોટર ફાસ્ટ કરું ને.
હમ આજ તો હાથમાં બ્રેસલેટ આવ્યું છે એટલે ફૂલ સ્પીડમાં ચાલુ હોય, એટલી તાકાત.
અરે વાહ, જવા દ્યો, આજ તો તાકાત ની. જોજે લોટ નો વધી જાય આપણી વાતું વાતુમાં.
હમ
આપણે બે ચાર તો ખાવા દે, હજી ત્યાં લોટ ચડતા વાર લાગે. ડાઇનિંગ ટેબલ ઉપર કાનો બેટા?
નાસ્તો સવારના કરવો હોય તો એમ રાત્રે.
જો આપણું શાક તૈયાર હો ભાઈ. હમ
પેલા એને અથાણું ને ભાખરી ખાધા અને હવે ભાજી ને ભાખરી ખાશે.
બાકી મેં બપોરે જ્યારે સૂકી ભાજી, દાળ ભાત ને એવું ખાધું હોય ને, રોટલી ભાત ને, એટલું એવું ગયું ને ભૂખ જ ન લાગે. આજે જમીન સીધો બહાર જ હતો ને એટલે ભૂખ લાગી ગઈ. આજે આમાં ઓલી કસૂરી મેથી જે હતી ને નાની, એ પણ નાખી છે. અને બધાની કમેન્ટ મેં વાંચી, સુરત, મુંબઈ, વાપી, વલસાડ બધી જગ્યાએ આ મેથી વધારે ખવાય છે, ખાસ કરીને સુરતમાં. નવું જાણવા મળ્યું. આપણે હવે મેથી પૂરેપૂરી ટ્રાય કરવી છે આગળ.
આ તો ગડબડ થઈ ગઈ.
હમ
તમારા હવે એક્સપ્રેશન ઉપર મારું ધ્યાન નથી જતું, તમારા બ્રેસલેટ ઉપર મારું ધ્યાન જાય છે.
હમ
ફોકસ ન્યા થઈ જાય છે હવે
બે ત્રણ દી નવું નવું એવું લાગે.
એમ.
હાલો, તમારું શાક ઠરે જમી લ્યો.
લે લીજીએ.
બધાને ખબર પડી ગઈ કે રિયાને કઈક તકલીફ છે.
હાય હાય, એવું નાનું મોટું તો અમારે ચાલ્યું રાખતું હોય બધું, પણ તમે જે લોકો જોઈને સમજી ગયા એ બહુ સ્માર્ટ છે. Thanks.
હમ એવું અમારે અઠવાડિયામાં પાંચ દી હાલતું હોય ભાઈ.
સાવ ખોટી વાત છે, સિરિયસલી તો એક બે વાર જ થાય છે એવું.
હમ પછી એમને મનાવવા હાટુ ઘણું બધું ગિફ્ટ ને સરપ્રાઈઝ દેવી પડે. હમ તમે લોકો શું કરો છો કેજો.
તમે શું કરો છો કેજો. એ તો હમે રિસાઈ અમે પાંચ દી શાંતિ કે ન બોલાવે તો.
હમ હમ
બેસું છે ને બાપુજી? હમ
એને તો સમાચાર જોઈ લો રાઈટ આવે. તું જમી લે ને.
ગરમ શાક છે એ ખાવાનું હોય કે સમાચાર પેલા જોવાના હોય?
હું તો આમ ફરી જાઉં, એમાં કઈ વાંધો નહીં.
લાઈટ ને પંખો બધું બંધ કરવું પડશે.
હું હું તમારું શાક કાઢું.
ફોન ભેગો છે, જોવો તમે. સેન્ડવિચ કરવાની છે એમ?
હમ
સેન્ડવિચ કરવી છે?
હા, રિયાન ખાવી છે સેન્ડવીચ.
એ તાજું તાજું જો માખણ.
આજ ફોદીનો લઈ આવી.
હા, ફોદીનો ને આજે માખણ. સવારે ફોદીનો જોયો હતો, બરાબર છે.
હા, એને મન થાય એટલે એ તૈયારી કરી જ લે.
એમ
હા,
તમે તો નહીં ખાવ ને મેંદા વાળું કાંઈ?
મારે મેંદા વાળું કે મેંદો હોય કે ગમે એ ખાવું હોય તો ખાઈ લે, પણ મારે એકટાણા એકટાણા છે.
પણ નવરાત્રી છે, પણ આપણે એકટાણા પછી કરશું એમાં હું
ના ના, રવિવાર કઈક કાર્યક્રમ હોય જ.
એમ. એને એ દેખાડવાની બાને મારો આખો હાથ મેચ કવડી નાખશે.
રોટી કાં ગયું?
ચોટી નથી ગયું, અમે સ્થિર રાખો તમને દેખાય.
ઓકે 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 ઓકે, હા, દેખાય ગયું, સારું છે.
હમ
ગામ ગઈ છું જતો બાપા.
બતાવવું તો પડે ને દીદીને.
હા,
લ્યો બાપુજીને આપો. હા
એવું ને કેવું જોર હાલે છે જોયું ને તે?
હા, એ તો એવું જ હોય.
હા હા, ફૂલ.
હવે બે વરસ થઈ ગયો ને.
હા, બે વર્ષ થયા એટલે હવે જોર હાલવાનું જ છે. વૈધું વૈધું જોર.
આગળ તો હાથ બતાવ્યો તો મારો હાથ
હાથ બતાવવાના બાને છે ને મયડી નાખે એમ છે.
કેક જમી લીધું?
હા, હવે જમી લીધું.
હા, શું કે?
ના માને કે હું બંધ કરી દો બ્લોગ.
ના ના, કે હર્બલ છે, ખાઈ જવાની હોય કે?
ખાવાની ન હોય, આ તો વાત છે.
હા, ખાઈ જાય તો શું થાય? ખાઈ જાય તો શું થાય?
તો ડાયરિયા થઈ જાય.
ના, તે કીધું ને, ખાઈ જાય તો કાંઈ ન થાય. આ
એ તો થોડી થોડી પેટમાં જવાની, કે આખી એમ લોલીપોપની જેમ ન ખાઈ જવાની હોય.
હર્બલ છે, હર્બલ.
ત્રણ શેડ મને સારા લાગ્યા હતા, તમે લીધા.
બહુ સરસ, બહુ સરસ.
જો કેવા મસ્ત છે ત્રણેય. ખોલીને બતાવું એક? જો.
પછી એના પૈસા કોને દીધા? બાપુજીએ?
મેં મારી હારો હાર આવ્યા હતા. સ્મેલ કરો ખાલી, જો ચોકલેટની ઓરિજિનલ છે ને,
વાહ. હા, ડેરી મિલ્ક જેવી છે.
હે ને?
હા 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 હા, પણ ડુપ્લિકેટ, ડુપ્લિકેટ ડેરી મિલ્ક.
કીધું તું ને મેં ખાઈ શકાય. આ મસ્ત છે શેડ એના, એટલે મારી પાસે છે એમ એ નથી એવું નથી, પણ આ શેડ નહોતા અને પ્લસ મારી કેટલી બધી એક્સપાયર્ડ થઈ ગઈ છે જૂની, પછી ન લગાવાય ને એટલે. કોફી
બહુ સરસ, વાહ.
છે ને સરસ?
હમ
જો
હમ
મસ્ત શેડ છે, એ લોકો આમ આપણને બતાવે ને કરીને.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.